બાપુની દીકરીને કોઈ બુકી ભગાડી ગયો હતો કે તે જાતે ભાગી હતી? બંને એકબીજાના પ્રેમમાં પહેલેથી જ હતા કે શું? બંને ભાગીને
નમસ્કાર દર્શક મિત્રો, મોગલધામ કવરબ જે બાપુ છે, બરોબર છે, તેમને લઈને હાલ સોશિયલ મીડિયામાં એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે, કે એમને કોઈ વાત જ પૂછો. હવે હાલ જે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, તેમની દીકરીને હાલ એક લઈને ભાગી ગયો એવી રીતના ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે અને બંને ભાગી ગયા એવું પણ વાયરલ થઈ રહ્યું છે, બરોબર છે. જે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, ના લાખો ભક્તોનું આસનાનું એક સ્થાન છે, બરોબર છે. ના ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને જે બાપુ છે એને મોગલમાની એટલી બધી દયા છે, બરોબર છે, કે એમની કોઈ વાત પૂછો. અને મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, એને આપણે તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોતા છે, બરોબર છે, એની દીકરી બહુ એટલે બહુ જ વાલી છે, બરોબર છે. તો હાલ તેમની દીકરીને હાલ અલગ અલગ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ છે. શું ખરેખર હકીકત શું છે? હાલ મળતી માહિતી એવું પણ જાણવા મળ્યું છે કે દર્શનના બાને એ આવતો હતો, બરોબર છે, જે મોગલધામ કૌરવ છે, જે છોકરો ભાગી ગયો, બરોબર છે. હાલ બીજી તરફ હાલ જે તેમને લગ્ન કર્યા ભાગીને, બરોબર છે, તો તેમનું સ્થળ પાડવામાં આવ્યું છે, બરોબર છે. તો હાલ એ અને હાલ એનો પાંચ દિવસ પછી એમને પોલીસે પણ પકડ્યા છે, બરોબર છે. તો હવે મારું કહેવાનું એવું છે, બરોબર છે, જે બંનેની મરજી હોય, બરોબર છે, તો જ કોર્ટ મેરેજ થાય, બરોબર છે, અને તો જ એનું સર્ટિફિકેટ નીકળે, બરોબર છે. તો હાલ એક બાજુ જોઈએ તો કે બંનેની ભૂલ તો બંનેની છે, બરોબર છે. ખરેખર આવું ન કરવું જોઈએ, કેમ કે બરોબર છે, જે મોગલધામ કૌરવ બાપુ કહે છે, બરોબર છે, દીકરી એમને ખૂબ વાલી છે, બરોબર છે, અને એ ખરેખર સચ્ચે પણ છે, બરોબર છે. તો આ એક આવું ન કરવું જોઈએ, બરોબર છે, કેમ કે મોગલમાની જે બાપુની દયા છે અને ભક્તોનું છે, બરોબર છે, અને ભક્તોનો રોષ પણ ખૂબ ભરાઈ રહ્યો છે, બરોબર છે. તો આ ઘટના વિશે તમારી જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આમાં કોની ભૂલ છે, બેનની ભૂલ છે કે છોકરાની ભૂલ છે, જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આમ દર્શક મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.